જય માતાજી, સીતારામ બધાયની. કેમ છો બધા મજામાં? Jayshree sadi, Jayshree parlour, બધાયનું સ્વાગત છે. આજે આપણે હે ને સોફ્ટ મટીરિયલ એકદમ પોચું કાપડમાં હાંધો લઈને આવ્યા, ખાલી માત્ર બસો વાળો. આ સેમે સેમ આમાં બ્લાઉઝ છે, એટલે આખું ખોલતી નથી. આવી ફ્લાવરવાળી ડિઝાઇન છે ને રેડ કલર છે, એટલે હું ખોલતી નથી, પણ બ્લાઉઝ સેમ છે. મરૂન નીકળ્યું, પ્લેન મરૂન. આમાં બ્લાઉઝ છે ને એ આવું છે, કેસરી, મેથી પીળો અને ગ્રીન, ત્રણ કલર છે ને બ્લાઉઝ આવું છે. આ હાંધા હાડી છે, બસો વાળો હાંધો છે, નવો જ માલ આવ્યો છે હમણાં. આમાં બ્લાઉઝ છે ને પ્લેન છે ને ડિઝાઇન આવી છે કેરીવાળી, બ્લુ કલર ઉપર છે. આ થોડુંક શાઇનિંગ વાળું છે. આમાં બ્લાઉઝ છે પણ મસ્ત છે, લાઇટ મહેંદી છે હાવ ને શાઇનિંગ વાળું છે. થોડોક કલરમાં વીડિયો આલામાં ફેરફાર રહેશે, કાપડ એકદમ સફર છે. આ કંઈક પ્રસંગમાં કે પહેર્યું હોય ને તો સરસ લાગે. ઓલી બધી સાડી તો રનિંગમાં પહેરવી હોય ને ઘર માટે તો સરસ લાગે. આ એનું બ્લાઉઝ, આખી સાડી. આ હાંધો હાળી છે ને બસો વાળી છે. આ હલ્દી પીળો, આનું બ્લાઉઝ પણ ડિઝાઇન વાળું છે. આ રીતના આનું બ્લાઉઝ આવશે. આ એની ડિઝાઇન સેમ આખી આવી રીતના જ આવશે.
આ મહેંદી દેખાડ્યો હતો ને એનો બીજો કલર છે આગળ, કે થોડુંક પ્રસંગમાં પહેરાય એ રીતના. આમાં બ્લાઉઝ સેમે સેમ આપ્યું પાછું, એમાં નથી. હવે બ્લાઉઝ સેમ જ આપ્યું જ. આ બધો હાંધો જ છે, એકદમ સોફ્ટ મટીરિયલ ને પોચો, રનિંગમાં પહેરવું હોય ને એના માટે બસો વાળો છે આ બધો હાંધો. આમાં બ્લાઉઝ આવું આવશે, લાઇનિંગ વાળું છે અને આ એનો પલ્લુ રહે. લીલો કલર. આમાં બ્લાઉઝ સેમે સેમ આવશે, પણ આમાં તો મલ્ટી કેટલા બધા ત્રણ ચાર કલર ભળે એવું છે, એટલે આપણે બહેનોને હોય તો ચાલે. કાપડ બધું સોફ્ટ છે ને બધો હાંધો છે એ બસો વાળો છે, એકદમ સોફ્ટ મટીરિયલ. આમાં બ્લાઉઝ એક્સ્ટ્રા આપ્યું જ અલગથી. બ્લાઉઝની ડિઝાઇન ને આખી સાડી એકદમ સોફ્ટ મટીરિયલ. આમાં ત્રણ કલર આવ્યા આપણી પાસે. આમાં બ્લાઉઝ પાછું આપ્યું છે. જે કોઈ બેનને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે હવે ટ્રાફિકની હિસાબે હું તમને પાછા ફોટા કે નહીં નાખી શકું, એટલા માટે તમે સ્ક્રીનશોટ પાડી લ્યો ને તો તમને ખાલી પાસ કરવાનું રહે. હું બ્લાઉઝ ને બધું બતાવું તો ખરા, ખોલીને જ બતાવું બધું, એટલે ખાલી ચેક કરવાની રહી કે કંઈ ફાટલું તૂટલું નથી ને. આ ઓરેન્જ કલરનું આ એનું બ્લાઉઝ રહેશે ને આખી સાડી આવી રીતના છે. ઘણો બધો સ્ટોક ને ઘણો બધો માલ આવી ગયો છે. કુર્તીના ડ્રેસના વિડીયા કરાવ, પણ એક બે દિવસમાં ટાઈમ રહીને એ પ્રમાણે કરતી જાઉં. હમણાં બે દિવસ થયા ટ્રાફિકના હિસાબે ન થયા. આનું પણ મસ્ત બ્લાઉઝ, મસ્ત ડિઝાઇન છે.
આમાં પણ પલ્લુ મસ્ત, બ્લાઉઝ એ સરસ છે, એકદમ સોફ્ટ મટીરિયલ છે. આ એનો પલ્લુ રહે. આ એનું બ્લાઉઝ છે. ઠંડો મેથી પીળો કલર, એમાં પણ સરસ બ્લાઉઝ આપેલું છે, સરસ બોર્ડર છે. આ છે ને એનું બ્લાઉઝ છે. એકદમ કાપડ છે ને સોફ્ટ છે. રનિંગમાં ઘરમાં પહેરવું હોય ને તો પણ મજા આવે એવું કૂણું છે. ગ્રીન કલર, આમાં બ્લાઉઝ સેમે સેમ છે, પણ કોન્ટ્રાક્ટ કરવું હોય તો બી કરાય ને સેમે સેમ કરવું હોય ને તો બી મસ્ત લાગે. મેથી પીળા ઝાઝા આવેલા. આમાં પણ આવી રીતના આ એનું બ્લાઉઝ આપેલું છે. આખી સેમ છે, બ્લાઉઝ અલગ આપેલું છે. આમાં પણ બ્લાઉઝ સેમે સેમ આપેલું છે અને મસ્ત છે, સોફ્ટ.